સુરતના અમરોલી વિસ્તારમાં હવે ક્રાઇમ બ્રાન્ચ યુનિટ પણ કાર્યરત બની ગઈ છે. સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ્યથી અમરોલી પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ ઓફિસ ખાતે નવી યુનિટનું લોકાર્પણ સુરત શહેરના પોલીસ કમિશનર anupamsinh gehlotના હસ્તે કરવામાં આવ્યું. શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ ઉદ્યોગપતિઓની વિશિષ્ટ હાજરીમાં યોજાયેલા લોકાર્પણ કાર્યક્રમમાં શહેરમાં પોલીસ દળની કાર્યક્ષમતા વધારવા હેતુભૂત વિચાર વિમર્શ પણ થયો.
સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બને તેવા હેતુથી અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ક્રાઇમ બ્રાન્ચ યુનિટની સ્થાપના કરવામાં આવી છે. નવેસરથી કાર્યરત થનારી આ યુનિટનું વિધિવત લોકાર્પણ પોલીસ કમિશનર anupamsinh gehlotના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરના Deputy Commissioner of Police D C P, Assistant Commissioner of Police A C P સહિત અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અમરોલી પોલીસ સ્ટેશનના અધિકારીઓ તેમજ કર્મચારીઓએ કાર્યક્રમમાં સક્રિય ભાગ લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચ યુનિટની કામગીરીથી સ્થાનિક ગુનાખોરી પર અસરકારક કાબુ લાવવાની આશા છે. સમગ્ર વિસ્તાર માટે એક ચાંપતો સુરક્ષા તંત્ર ઊભું થાય તે માટે પોલીસ વિભાગ સતત પ્રયત્નશીલ છે. લોકાર્પણ સમારંભમાં વેદાંત ઇન્ડસ્ટ્રીઝ અને અંજની ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિ ઉદ્યોગપતિઓની પણ વિશિષ્ટ ઉપસ્થિતિ રહી હતી. પોલીસ કમિશનર anupamsinh gehlotએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે શહેરના વિસ્તારોમાં સતત નજર રાખી શકાય તેવી વ્યૂહરચના માટે આવા યુનિટ અત્યંત જરૂરી બને છે. અમરોલી પોલીસ ટીમની સજાગતા અને જવાબદારીના ભાવને વખાણવા જેવા છે. આ નવો ક્રાઇમ બ્રાન્ચ યુનિટ ગુનાહિત પ્રવૃત્તિઓ સામે ઝડપી કાર્યવાહી કરી શકશે તેવી આશા સાથે સ્થાનિક લોકોએ પણ તેનો આનંદ વ્યક્ત કર્યો છે.
તો શહેરના લગભગ એકદમ અમારા આઉટર વિસ્તારમાં આવે છે. ઝડપથી એના ગ્રોથ થઈ રહી છે. એમના ગ્રામીણ વિસ્તારના એરિયા બી ખૂબ ઝડપથી વિકાસ થાય છે, તો શહેર સાથે જો એ માં ભરત શહેરમાં ભળતા જાય છે. અને આજુબાજુ અમારા વિસ્તારમાં અમરોલી પોલીસ વિસ્તાર જોઈએ તો મોટા મોટા અમારા લોકો માટે જો પોલીસ માટે એક ચેલેન્જીસ છે, જેમાં આપણા આવાસ બી આવે છે. આમાં જોઈએ ખુશાલ આવાસ, આમાં જોઈએ તો લાખ જેટલી વસ્તી રહેતી હોય છે. ઘણા બધા જો એ બહારના, આપણા રાજ્ય બહારના લોકો અહીંયા રહેતા હોય, જો કામ ધંધા માટે આવતા હોય છે.
આમ શહેરના અમરોલી વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચ યુનિટની સ્થાપનાથી સ્થાનિક નાગરિકોની સુરક્ષામાં વધુ સજાગતા અને ઝડપથી કાર્યવાહી શક્ય બની રહેશે. વધુ સુઘડ ઇન્ટેલિજન્સ નેટવર્ક, સર્વેલન્સ અને ગુનાખોરી પર કડક દેખરેખ માટે અદ્યતન ટેકનોલોજી સાથે સજ્જ બનેલી આ યુનિટ સુરત શહેરના ક્રમશઃ વિકાસ પામતા વિસ્તારોમાં શાંતિ અને કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ એક મજબૂત પગલું સાબિત થશે.